ભાવનગર જિલ્લામાં સણોસરા ગામની એક નાબાલિગ વિદ્યાર્થિનીનું અપહરણ થયાની પોલીસ ફરિયાદ નોંધાઈ. સણોસરાની વિદ્યાર્થીની યુવતી 17 સપ્ટેમ્બરના રોજ સવારમાં કોલેજે જવા માટે સણોસરાથી ભાવનગર આવી હતી. બપોરે કોલેજેથી નીકળી ગયા બાદ તે ઘરે પરત પહોંચી નહોતી. પરિવારજનોએ શરૂઆતમાં સગા સંબંધીઓ તથા ઓળખીતાઓમાં શોધખોળ કરી, પરંતુ બીજા દિવસે પણ યુવતી મળી ન આવતા મામલો ગંભીર બન્યો. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે સણોસરા ગામમાં જ રહેતા આસિફ રસુલખાન મલેક નામનો યુવક વિદ્યાર્થિનીને લલચાવી અને ફોસલાવી અપહરણ કરી ગયાની શંકા છે. યુવતી સગીર હોવા છતાં તેને કાયદેસરના વાલીપણામાંથી લઈ જવામાં આવી હોવાનું પરિવારજનોએ પોલીસ સમક્ષ રજૂ કર્યું છે. પરિવારજનોએ યુવતીના મોબાઈલ પર અનેકવાર સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ફોન સ્વિચ ઓફ આવતા શંકા વધુ ગાઢ બની. અંતે યુવતી ન મળતા પરિવારજનોએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. હાલમાં પોલીસે ગુન્હો નોંધી આરોપીની શોધખોળ શરૂ કરી છે.
મહિલા છે, મહિલા અહીંયા રાખે.